ઉલ્લેખનીય છે કે સાંજ પડતા ઠેર ઠેર પાણીપુરીના ખૂમચાવાળા વિવિધ વિસ્તારમાં જતા હોય છે જ્યાં પાણીપુરીના રસિયાઓ મોટી સંખ્યામાં એકત્રિત થઈ જાય છે પાણીપુરીના મસાલામાં વપરાતા બટાકા બગડેલા અને ચણા કેટલાય ખૂમચાવાળા વાપરતા હોવાની ફરિયાદો તથા આરોગ્ય વિભાગને મળી હતી છેલ્લા કેટલાય દિવસથી પાણીપુરીના ખૂમચાવાળાના મસાલાનું ચેકિંગ આરોગ્યની ટીમ દ્વારા શરૂ કરાયું હતું અને અનેક જગ્યાએથી બગડેલા બટાકા અને ફૂગવાળા ચણાના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો શહેરના માંજલપુર વિસ્તારમાં હલકાનાકા તુલજાનગરમાં આવતી પાણીપુરીના યુનિટો પર પણ આરોગ્યની ટીમ દ્વારા ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું આ ચેકિંગ દરમિયાન દૂષિત બટાકા ડુંગળી અને ચટાકેદાર પાણીનો નાશ આરોગ્ય ટીમ દ્વારા કરવામાં આવ્યો હતો ચોમાસાની ઋતુ દરમિયાન રોગચાળો ફેલાયેલો છે કમળાનો અત્યારે વાવર ઘણો હોવાના કારણે શંકાસ્પદ જે ખાદ્ય ચીજોમાં પણ થોડું પાણીપુરીનું પાણી છે વગેરેનો જે તકલીફ છે એના કારણે હાલમાં ગોરવ બીઆઈડીસી તેમજ અત્યારે એક માંજાપુર વિસ્તાર હલવાઈ નાકા વિસ્તારમાં જ્યાં પાણીપુરી બને છે ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે ચેકિંગ દરમિયાન અત્યારે જે અખાદ્ય બટાકા જે કન્ડિશન સારી નથી સોથી દોઢસો કિલો નાશ કરાવ્યો છે